રાહુલ ગંભીર આજે આજની તારીખે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ છું સિવિલ હોસ્પિટલમાં મીડિયામાં મિત્રો થ્રુ આ એક વિડીયો અને એક લોક કલાકાર છે એની ફરિયાદ આવી હતી અમે પ્રાથમિક તપાસ કરી છે પચીસ તારીખે દર્દી આવ્યું હતું વાહન અકસ્માતને કારણે માથામાં ઈજાને કારણે લગભગ સાડા નવ આસપાસ દાખલ થયા હતા અને પ્રાથમિક સારવાર પછી હોસ્પિટલ માં સ્ટાફ સાથે જ એમ મે સીટી સ્કેન કરવા મોકલ્યા હતા કે સીટી સ્કેન માં ઓલરેડી એક દર્દી ચાલુ એમ તપાસ્ત ચાલુ હતી અને આગળના દર્દીને બેબંધ કરીને સીટી સ્કેન કરવા થાતુંતું એટલે એની એ તપાસ્ત વચ્ચે રોકાઈ શકે એમ નહોતી એટલે એટલી વાર સુધી આમને સમજાવીને વાત કરી થી કે એક દર્દીનો પૂરો થાય ત્યાર લઈ લઈ

સ્ટાફ છે કે મેડિકલ કાઉન્સિલ હોય એનું જે ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે સ્ટાફ છે સર આવું તો ઘણી વાર બનતું હશે કે એક સાથે બે દર્દીઓ આવી જાય તો બીજા દર્દીને વેટ કરવી પડે તો એના માટે કોઈ બીજી વ્યવસ્થા કરવી ના એટલે જ અમે અમારા અહીંના સ્ટાફ સાથે જ એમને મોકલીએ છીએ અને જો દર્દી એટલું સિરિયસ હોય કે એને આ જે ઓટથી સિટી સ્કેન લઈ જવામાં તકલીફ થાય એવું લાગે અમને તો ડૉક્ટર પણ સાથે જાય છે ઘણીવાર એવું પણ થાય કે ડોક્ટર પણ સાથે જાય અને સીટી સ્કેન વિભાગ આરે એનું વાતચીત પણ થઈ ગઈ હોય છે કે આ દર્દી બહુ ક્રિટિકલ છે કે આ જોડાવાય એવું નથી તો એવું પણ કરતા હોય છે ખાસ કરીને જે આરોપ છે કે દોઢ બે કલાક વેઇટ કરવી પડી કેટલું એમાં ના એ મેં કીધું એમ એક દર્દીની ચાલુ હતી તપાસ પછી પાછું આ દર્દીને તપાસ માટે લીધું ત્યારે એ એની બીમારીને કારણે એને હલતા હતા સીટી સ્કેન થવા માટે બિલકુલ સ્થિર હોવા જરૂરી છે એટલે પાછા એનેસ્થેટિક ડૉક્ટરને બોલાવી એમને જરૂરી ટ્રીટમેન્ટ કરી ન હલે એવી દવાઓ આપી પછી પાછું સીટી સ્કેન કર્યું એટલે એમને એવું ઇમ્પ્રેસન ગયું કે આટલી વાર થઈ સીટી સ્કેન કરવામાં કેટલી વાર લાગે છે આ દર્દીમાં સીટી સ્કેન પ્રોસિજર કરવામાં તો આઈ થિંક પાંચ કે દસ મિનિટ જ લાગે જે પ્રોસિજર કરવામાં પણ આવી રીતે એમને રિમાન્ડ કરવા પડે સીટી સ્કેન કરવા માટે તો એ પંદર વીસ મિનિટ એક્સ્ટ્રા થઈ જાય આગળ કેટલી વાર લાગી આ વ્યક્તિને પ્રોસીજરમાં તો એટલી જ વાર લાગી પણ જે આગળનું દર્દી તપાસ ચાલુ હતી એમના કારણે એમને એવી ઇમ્પ્રેશન થયું કે વધારે વાર લાગી બીજું કંઈ કહેવાનું ના બાકી કંઈક કીધું એમ આ અહીંયા સિટી સ્કેન ઇન હાઉસ જ છે એટલે કેમ્પસની અંદર જ છે જો એવી કોઈ હોસ્પિટલમાં હોત કે સિટી સ્કેન હાજર ન હોત તો એમને એમ્બ્યુલન્સમાં લઈને કે બીજી જગ્યાએ સિટી સ્કેન જાવ પડ જવું પડત એની જગ્યાએ અહીંયા આ જ હોસ્પિટલમાં સારવાર છે તો એમનો એ સમયનો એને ઘણો ફાયદો મળ્યો છે એટલે લગભગ સાડા નવે દાખલ થયા અને એક વાગ્યા સુધીમાં એનો રિટન સિટી સ્કેન રિપોર્ટ એક કે એક પંદરે મળી ગયું હતું એટલે એ પ્રમાણે પરફોર્મન્સ બધા વિભાગનું યોગ્ય જ કહેવાય કે તપાસ મુજબ હા સોરી અત્યારે આ હોસ્પિટલમાં એ એડમિટ નથી એટલે એની ક્લિનિકલ કન્ડિશન અમારા લેવલે ખ્યાલ નથી